નમસ્કાર મિત્રો, વાપી રિપબ્લિક ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વલવાડા ગ્રામ પંચાયત ઇલેક્શનમાં વોર્ડ નંબર આઠમાં પરવેશભાઈ મહત્તમ વોટોથી જીતી ગયા. પરવેશભાઈ દ્વારા વલવાડા ગામની પાણીની સમસ્યા સ્વખર્ચે બોર બનાવી દૂર કરવામાં આવી. પરેશભાઈનું કહેવું છે કે જે ગ્રામજનોએ મારા ઉપર વિશ્વાસ રાખી મને મહત્તમ વોટોથી જીતાડ્યો છે, તેમની આશા ઉપર ખરા ઉતરવાનો પૂરો પ્રયાસ કરશે. તેમજ ગ્રામજનોની પ્રાથમિક જરૂરિયાતો જેવી કે રસ્તા, વીજળી, પાણીની સમસ્યાઓ હલ કરશે. તેમજ ગામમાં કચરાના યોગ્ય નિકાલ માટે ટેમ્પાની સુવિધાઓ પૂરી પાડશે અને ગ્રામજનોને યોગ્ય અને ઉત્તમ સગવડો પૂરી પાડશે. વધારામાં એમણે જણાવ્યું કે તેઓ ફક્ત વોર્ડ નંબર આઠ પૂરતું જ નહીં, પરંતુ બધા જ વોર્ડ માટે કાર્યરત રહેશે અને દરેક મેમ્બરને સાથે રાખી.
બરાબર, એટલે આપણે પૂરા મૂકજો.
મહેશભાઈ, રિપેરિંગમાં આવે કે નહીં?
હે, એવું કદાચ એ મારે બી જાણવું પડશે.
રિપેરિંગમાં આ પ્લાસ્ટર ને બધું અમારું બાકી જ છે.
હા, તમારું પેલા પાસ કરેલું હતું પેલા.
આમાં તો ત્યારે આવેલા તેઓ ને બંધા પેલા તે પ્રાઇવેટ કરેલું.
આજે મને કીધું સુરેશભાઈ એવું જ થયેલું ને, સુરેશભાઈનું ઘેર બી હશે ને, જૂનું ઘેર, એનું બી આવેલું હતું એમ કે ને.
હા, પેલું. હા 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 હા
તો જે બી આપણે એકદમ પેલી હાલતમાં છે, તો આ તો ટેમ્પર રહેવા પણ આપણે કરીએ, આ તો આપણે ગમે તૂટે એવું છે.
હા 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 હા
એ અમારે એ લાગે તો તે બધું તોડી પડે, તો આપણે બીજું કરવું છે પછી તમારા બી જે પેલા બાકી છે, મને કીધું ને આગળ અંદર પેલા બે ત્રણ ઘર છે તે કે આપણે અરજી આપો એમ.
હા હા હા.
એટલે આ તો ઠીક છે, આપણે કરી લઈશું બોલે રહેવા માટે. તો એ લોકો શું કામ માંગે?
મારું નામ પ્રવીણ પટેલ. આપણને ખુશી થાય છે કે જ્યારે ગ્રામ પંચાયતનું ઇલેક્શન પૂરું થયું છે અને જે વોર્ડ નંબર આઠે જે આપણા ઉપર વિશ્વાસ ભરોસો મૂક્યો એને આપણે આભારી છે. તે સમયે મેં તમને એટલું જ કહેવા માગું છું કે જ્યારે ગ્રામ પંચાયત સામાન્ય ચૂંટણી થઈ ત્યારે જે વોર્ડ નંબર આઠમાં જે ઉમેદવારી આપણે કરી હતી ત્યારે આપણે આ વોર્ડ નંબર આઠને ગામના લોકોને એટલે પ્રોમિસ કરી હતી કે મેં તમારા જે એમને એક મેં એમને પૂછ્યું હતું કે ભાઈ તમારે કંઈ કામ હોય જણાવજો. એક મતલબ પાણીની એટલે સગવડ નહીં હતી, પૂરતું પાણી નહીં મળતું હતું અહીંયા, તો આપણે એમને પાંચ બોરિંગ એટલે કરી આપ્યા છે સ્વખર્ચે અને બોરિંગ આજે આપણે એમાં ચાલુ આપ્યા છે. અને એમાં આપણા વોર્ડ નંબર આઠના જે બી ભાઈઓ બહેનો છે, જે બી વડીલો છે, જે બી નાના ભૂલકાઓ છે, એ બધા ખુશ છે. અને હું આશા રાખું છું કે માત્ર વોર્ડ નંબર આઠમાં જ નહીં પરંતુ સમગ્ર જે આપણું ગ્રામ પંચાયત છે વલવાડા, એમાં દરેક વોર્ડમાં આપણે કામ કરીશું, જ્યાં મોકા મળશે ત્યાં જશું. અને જે લોકોનો જે વોટ આપીને જે તમે જે જે આપણા માટે જે લાગણી બતાવી છે તે વોર્ડ નંબર આઠમાં ટોટલ ત્રણસો છોતેરમાંથી ત્રણસો અઠ્ઠાવીસનું વોટિંગ થયું હતું. તે ત્રણસો અઠ્ઠાવીસના જે વોટિંગ થયું હતું એમાંથી આપણને એકલાને જે એકલાને મીન્સ કે આ બધા વતી આપણને ટુ ફોર્ટી સેવન વોટ મળ્યા. ત્રણસો અઠ્ઠાવીસમાંથી ત્રણ પેનલ હતી, એક પેનલને સેવન્ટી થ્રી મળ્યા અને એક પેનલને માત્ર બે વોટ મળ્યા. તો જે એમણે જે જે આપણા માટેની જે લાગણી બતાવી છે એના પર આપણે ખરા ઉતરીશું. એમણે જે આપણા ઉપર જે વિશ્વાસ રાખ્યો છે એ આપણે પૂરો કરીશું. વોર્ડ નંબર આઠમાં જ નહીં પરંતુ બધા જ વોર્ડ નંબર એકથી દસમાં આપણે આ ટાઈપની કામગીરી કરીશું. સરપંચ બી આપણો ઉમેદવાર જે જયેશભાઈ પટેલ એ બી જીતી ગયા છે અને જે જીતેલા સભ્યો બી છે પંચાયતની બોડીમાં એમને બી સાથે લઈને ચાલીશું અને ગ્રામ પંચાયત વલવાડાનો આપણે વિકાસ કરીશું. એ પછી રોડ હોય, રસ્તા હોય, લાઇટ, પાણી, આ જે પ્રાથમિક જરૂરિયાત છે એ તો આપણે પૂરી કરવા જ પડશે. સૌથી મોટું કામ આપણે એ અત્યારે હાલમાં કરવાનું છે કે એક આ સફાઈ માટે જે જે કચરાપેટી લગાવવામાં આવી છે, અને મેં એવું માનું છું કે એના માટે આપણે એક પોઈન્ટ બનાવીને ટેમ્પો ફેરવીશું, જે એક સૌથી મોટું કામ ચાલુ કરવાનું છે. એક મોક્સ એક મોક્ષ રથનું આયોજન કરવાનું છે અને જે બી ગ્રામ પંચાયતમાં નાના મોટા જે બી કામ હશે એ અમે જોડે મળીને કામ એટલે કરીશું. એ વોર્ડ નંબર આઠમાં પણ અમારી સમક્ષ છે એવી કે અમુક ઘરો પાસ થયા, અમુક ઘરો પાસ નથી થયા. એ જે બી ઘર અટક્યા હશે એ ઘરો બી આપણે પાસ કરીશું અને એ ઘર પાસ કરશું તો અમને રહેવા માટેનો એક છાંયડો મળશે અને આપણું એક ફરજ બને છે જ્યારે આપણને લોકો જીતીને લાવે ત્યારે કે આપણને જે બી વોર્ડમાં વોર્ડ નંબર એકથી દસમાં એટલે કે વલવાડા ગ્રામ પંચાયતમાં જ્યાં બી ઘર કાચા હશે, જે ઘર પાસ થાય એવી હાલતમાં હશે, જે ઘર આપણે પાસ કરવાના બનતા હશે એ આપણે પાસ પણ કરીશું અને ગ્રામ પંચાયત જે બી ગ્રાન્ટ આવતી હશે એમાંથી શક્ય એટલા કામ કરીશું.